નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકોને પણ આ એક માહિતી મળી શકે. હવે મિત્રો, આપણે ખેડૂતની ઘણી બધી સમસ્યાઓ વિશે ચર્ચા કરતા હોય છે અને ઘણી બધી સમસ્યાઓને ધ્યાન ધ્યાને લઈ અને આપણે ગવર્મેન્ટને પણ જાણ કરતા રહીએ છીએ અને ગવર્મેન્ટ પાસે પણ આપણે આની એક અપેક્ષા રાખતા હોય અને ગવર્મેન્ટમાંથી આપણે ઘણા બધા મુદ્દાનું સોલ્યુશન પણ કરાવ્યું છે. હાલમાં આપણા ઘણા બધા મુદ્દા ત્યાં પેન્ડિંગ પણ છે, જેનું સોલ્યુશન કરાવવાનું છે. પણ આજે મારી સામે એક નવો જ મુદ્દો આવ્યો છે, કેમ કે મેં અલગ અલગ વિસ્તારના છેલ્લા દિવસોમાં ખેડૂતોની મુલાકાત લીધી, તેમાં ખેડૂતની જે સમસ્યાઓ જાણવાની કોશિશ કરી, તેમાં મને એક નવી સમસ્યા એ જાણવા મળી છે કે આપણે ખેડૂતો જે લોન લેતા હોય અથવા તો પાક ધિરાણ લેતા હોય તે આપણે બેંકોમાંથી અને અમુક ખેડૂતો છે એ સહકારી મંડળીની અંદરથી પાક ધિરાણ લેતા હોય છે, સહકારી મંડળીમાંથી લોન પણ લેતા હોય છે. તો આજે ઘણી બધી ગામડાની મંડળીઓ એવી પણ છે કે જે કોઈને કોઈ કારણસર બંધ થયેલી છે. ઘણી વખત મંડળી ફરસામાં ગઈ હોય અથવા તો મંડળીના કર્મચારીઓએ કોઈ કૌભાંડ કરીને બંધ કરી દીધી હોય. તો આ જે બંધ થયેલી મંડળીઓ હતી, જે બંધ થયેલી હાલમાં મંડળીઓ છે, એ મંડળીની અંદર જેટલા જેટલા ખેડૂતોના એકાઉન્ટ હતા, એ મંડળી સાથે જે ખેડૂતો વહીવટ કરતા હતા, એ ખેડૂતોને નો ડ્યુ સર્ટિફિકેટ કે જે પોતાનું એકાઉન્ટ ક્લિયર છે એવું નો ડ્યુ સર્ટિફિકેટ મળેલા નથી. હવે એ ખેડૂતને અન્ય જગ્યાએથી લોન લેવી હોય અથવા તો પાક ધિરાણ લેવું હોય તો સમસ્યા આવે છે. બેંકની અંદર જાય ત્યારે મંડળીનું નો ડ્યુ સર્ટિફિકેટ માગે છે. તો આજે નો ડ્યુ સર્ટિફિકેટ મંડળી બંધ બંધ હોવાને કારણે મળતું નથી. મંડળીના જે કંઈ વહીવટો છે તે ઠપ થયેલા છે, મંડળી કોઈ વ્યવહાર કરતી નથી હાલમાં. તો એ વ્યવહાર ન કરવાને કારણે નો ડ્યુ સર્ટિફિકેટ ખેડૂતના નીકળતા નથી, જેને કારણે ખેડૂતને અન્ય બેંકમાંથી કોઈ લોન પણ નથી મળતી. હવે લોન ન મળે એનાથી કેટલી કેટલી સમસ્યા ઊભી થાય એ પણ હું આપને બતાવવા માગું છું. કેમ કે લોન ન મળે તો એનો પાક વીમો પણ ન મળે. કેમ કે પાક વીમો ન મળે એનું એક જ કારણ છે, કેમ કે જ્યારે પણ આપણે પાક ધિરાણ લીધું હોય ત્યારે વીમો ભર્યો હોય. હવે આ લોકોનો વીમો ન ભરાવાને કારણે એને પાક વીમો પણ નથી મળતો, એને બે હજાર રૂપિયાવાળી સ્કીમ છે એમનો પણ લાભ નથી મળતો. અને ખાસ જોવાનું એવું છે, કદાચ કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર ખેડૂતોના દેવા માફ કરવાની કોઈ જાહેરાત કરશે ત્યારે આવા જે ખેડૂતો છે કે જેનું મંડળીની અંદર એકાઉન્ટ હતું અને એનું નો ડ્યુ સર્ટિફિકેટ નથી નીકળેલું, એવા ખેડૂતને દેવા માફીનો પણ લાભ નહીં મળી શકે. કેમ કે એનું એકાઉન્ટ ત્યાં મંડળીમાં જ હોય છે, એનું એકાઉન્ટ બેંકની અંદર હોતું નથી. એટલે હવે પછી એને દેવા માફીમાં પણ પ્રોબ્લેમ આવશે. અને આવી આવા ખેડૂતો છે, ખેડૂતો ખુદ ધારે છે કે અમારે એનું જે કંઈ લેણું હોય અથવા કોઈ વહીવટ હોય તે પતાવી અને નો ડ્યુ સર્ટિફિકેટ મેળવી અને બેંકો સાથે વહીવટ કરવા છે. પણ આના ડાયરેક્ટર, ચેરમેન કે કોઈ મંત્રી જે સહકારી મંડળીના હોય છે તે કોઈ હાલમાં કોઈ વહીવટ કરવા માગતા નથી. તો આપણે ગવર્મેન્ટને પત્ર લખીને જાણ કરવા માગીએ છીએ કે ભાઈ આવી જે મંડળીઓ છે તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરો અને ખેડૂતને જે આ સમસ્યા છે તેનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરો. કેમ કે હાલ તો ચૂંટણીનો માહોલ છે એટલે આપણે એની પાસેથી કોઈ પ્રોમિસની પણ અપેક્ષા ન રાખી શકીએ નેતાઓ પાસેથી, પણ જેવી જ ચૂંટણી પતશે એટલે આપણે રાજ્ય સરકારને જાણ કરવાની છે, કેમ કે આ મુદ્દો રાજ્ય સરકારનો છે, કેન્દ્ર સરકારનો નથી. એટલા માટે આપણે મુખ્યમંત્રી અને આપણા જે કૃષિ મંત્રી હોય તેને આપણે પત્ર પણ લખશું, જરૂર પડશે તો હું એ લોકોને રૂબરૂ પણ મળવા જઈશ અને આની અંદર આપણે એક સારો એવો એક નિર્ણય લેવાનો છે અને ખેડૂતોને આ સમસ્યામાંથી બહાર કાઢવાના છે, જેથી કરીને ખેડૂતને આગળ લોન પણ મળી શકે, પાક વીમો પણ મળી શકે અને એને કોઈ ખેડૂતની દેવા માફી થાય તો એનો પણ લાભ મળી શકે. એટલા માટે થઈને હવે આ વિડીયો આપણે જોઈ અને વધુમાં વધુ શેર કરજો, જેથી જે લોકો આનો શિકાર બન્યા હોય તે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકે અને આપ લોકોમાંથી પણ કોઈ આવી મંડળીઓનો શિકાર બન્યા હોય અને આપને આવી કોઈ સમસ્યા હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અમે એક આંકડો નક્કી કરી શકીએ અને ગવર્મેન્ટને આનો એક ચોક્કસ આંકડો આપી શકીએ. બસ, વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.